જય દ્વારકાધીશ. વેકેશન સ્પેશિયલ ગુજરાતી વ્યાકરણ, જેમાં ગુજરાતી વ્યાકરણના દરેક ટોપિકના વિડીયોઝ હું મારી ચેનલમાં મૂકવાની છું, તો એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. દરેક વિદ્યાર્થી માટે, એટલે કે 6થી કરીને ધોરણ 12ના દરેક વિદ્યાર્થીઓને કામ આવી શકે એવા નાના નાના વિડીયો અને ઇમ્પોર્ટન્ટ એટલે કે એક્ઝામને લગતા એના ઉદાહરણો લઈને હું તમારી સમક્ષ વિડીયો રજૂ કરવા જઈ રહી છું. યુટ્યુબમાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને મારા દરેક વિડીયો પ્રાપ્ત થાય. તો આ ગુજરાતી, આખા ગુજરાતીના વ્યાકરણનો નિચોડ, દરેક વિડીયો ગુજરાતી વ્યાકરણના 5થી 7 મિનિટના તમને બહુ જ ઉપયોગી થશે. તો આજથી આપણે ગુજરાતી વ્યાકરણનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલો ટોપિક આપણે લેશું સમાનાર્થી શબ્દ, કારણ કે ગુજરાતી આપણી માતૃભાષા છે, એટલે આપણે આમાં શબ્દના વ્યાપની ખબર છે. એક જેવા ઝાઝા શબ્દોના અર્થ આપણને આવડે જ છે, પણ ફક્ત એને રિવાઇઝ કરવાની જ જરૂર છે. તો સૌથી પહેલો ટોપિક આપણે લેશું સમાનાર્થી શબ્દ. સૌથી પહેલાં આપણી આદત મુજબ શીર્ષકનું અર્થ શું થાય? શીર્ષકનો અર્થ સમાનાર્થી. સમાન એટલે સરખો અર્થ, સરખા, એક જેવા. હવે નામ અલગ, અર્થ એક. સમાનાર્થીના આટલા અર્થ નીકળે: સરખો અર્થ, એક જેવા નામ, અલગ અર્થ, નામ એક જેવા, સોરી, નામ અલગ અર્થ એક, નામ અલગ અર્થ એક. એને આપણે સમાનાર્થી શબ્દ કહીશું. શબ્દ એટલે એકથી વધારે અક્ષરો ભેગા થાય અને જે બને એને આપણે શબ્દ કહીશું, અને એકથી વધારે શબ્દો ભેગા થાય એમાંથી વાક્ય બને. તો અહીંયા આપણે શબ્દની જરૂર છે. શબ્દ એટલે ક કા વારીના મૂળાક્ષરો સાથે મળી અને જે રચના બને એને આપણે શબ્દ કહીશું. તો અહીંયા સરખો અર્થ ધરાવતા શબ્દો એટલે સમાનાર્થી શબ્દ. એવી જ રીતે નામ અલગ પણ બંનેનો અર્થ એક, એને આપણે કહીશું સમાનાર્થી શબ્દ. ગુજરાતી આપણી માતૃભાષા છે, એટલે ગુજરાતીમાં શબ્દ ભંડોળ સમૃદ્ધ છે. આપણી પાસે ગુજરાતીનું શબ્દ ભંડોળ વધારે છે બીજી બધી ભાષા કરતાં. આપણે ગુજરાતી બોલવામાં, સમજવામાં, લખવામાં કે વાંચવામાં ક્યાંય અચકાશું નહીં, કારણ કે એનો મતલબ એ થાય કે એ આપણી માતૃભાષા છે. નાનપણથી આપણા સંસ્કારોમાં વણાયેલી ભાષા છે, એટલે ગુજરાતીનું શબ્દ ભંડોળ આપણી પાસે મોટું છે. તો જેમ સંસ્કૃતમાં બે રીતે તત્સમ, તદ્ભવ, દ્રશ્ય અને તળપદા શબ્દો જોવા મળે છે. સંસ્કૃતમાં તત્સમ, તદ્ભવ અને દ્રશ્ય તળપદા. તત્સમ, તદ્ભવ, દ્રશ્ય અને તળપદા. તત્સમ, તદ્ભવ અને દ્રશ્ય અને તળપદા શબ્દ. તળપદા એટલે બાર ગામે બોલી બદલાય એવી આપણામાં કહેવત છે. શું કહેવત છે? બાર ગામે બોલી બદલાય. એનો આપણે એક ઉદાહરણથી સમજૂતી મેળવીએ. બાર ગામે બોલી બદલાય એટલે આપણે કાઠિયાવાડી છીએ તો આપણી ભાષા અલગ છે, ગુજરાતીની ભાષા અલગ હોય, ઉત્તર ગુજરાતીઓની ભાષા અલગ હોય, કચ્છી પણ અલગ ભાષા છે. એવી રીતે બાર ગામે બોલી બદલાય એમ તત્સમ, તદ્ભવ, દ્રશ્ય અને તળપદા. કોઈ આપણે પાણીને પાણી કહીએ તો સુરતી લોકો એને પોણી કહે. એવી જ રીતે ઘણા બધા એવા શબ્દો છે કે જેને આપણે ગુજરાતીમાં આપણા સૌરાષ્ટ્રમાં અલગ કહેવાતું હોય છે અને કચ્છી ભાષામાં એને અલગ કહેવાતું હોય છે, જ્યારે સુરતીમાં અલગ કહેવાય છે, અમદાવાદીઓ એનો કંઈક અલગ ઉચ્ચારણ કરે છે. પણ શબ્દ કેવો છે? એનો બધાનો અર્થ એક જ છે, નામ ખાલી અલગ અલગ છે. આવી રીતે સમાનાર્થી શબ્દ એટલે જેના અર્થ એક સરખા હોય એવા શબ્દને સમાનાર્થી શબ્દ કહેશું. જ્યાં એના આપણે ઉદાહરણ લેશું તો સૌથી પહેલાં હું એમ કહીશ રાત્રિ, તો કોક કહેશે રજની, કોક કહેશે નિશા. આ બધાના અર્થ એક જ થાય. પછી સમુદ્રને હું કહીશ સમુદ્ર, ઘણા કહેશે સાગર, કોક કહેશે દરિયો, કોક કહેશે રત્નાકર, પછી એને હિન્દીમાં ઉદધિ કહેવાશે. આવા કેટલાક સમાન, જો આ બધા નામ કેવા છે? રાત્રિ, રજની, નિશા, નામ કેવા છે? અલગ. બધાનો અર્થ કેવો છે? એક સમાન. અર્થ કેવો છે બધાનો? એક સમાન. એવી જ રીતે સમુદ્ર, સાગર, દરિયો, રત્નાકર, નામ બધા અલગ છે પણ અર્થ બધાનો સરખો છે. આવા સમાનાર્થી શબ્દો લઈને આવતીકાલના વિડીયોમાં આની વિશેષ સમજૂતી પ્રાપ્ત કરશું. તો આ દરેક વિડીયોને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી બહુ જ જરૂરી છે. વેકેશનમાં આ વ્યાકરણ તમને ખૂબ જ ઉપયોગી થશે, કોહિનૂર હીરા જેવું કામ આવશે. જ્યારે તમારી શાળા ખુલશે ત્યારે તમને બધું જ વ્યાકરણ આવડતું હશે. તો એના માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. જય દ્વારકાધીશ.